મન નામ સિવાય ક્યાંય માને એમ નથી. શું કરવા કે નામ જ મનનું ધન છે. નામ એ જ સાચું ધન છે. સાચું ધન છે મારું, સાચું ધન છે ગુરુની કૃપા એ મારું સાચું ધન છે. માનવ જે ધન માને પોતાનું, અંતે બધા નિર્ધન છે. આ શ્વાસ વયો ગયો, આ માની આ ફાર્મ હાઉસ ને બધું માનું હતું, હવે નંબરે હવે છોકરાનું ખાતે સળી ગયું, આ બાપાના ખાતે હવે નીકળી ગયું, આને ખાતે સળી જાય. નામ ધન જો મળી જાય તો માઈ મેને આ નામ રતન ધન પાયો, પાયો જી મેને નામ રતન ધન પાયો. સતકી નામ સદગુરુ ખેવટિયા, હાકુ એમ હાલે છે સવાયો, પાયો મેને નામ રતન ધન પાયો. ખરચત ન ખૂટે ચોર ન લૂટે, ખરચત ન ખૂટે દિન દિન અધિક સવાયો, પાયો મેને નામ રતન ધન પાયો. જન્મ જન્મ કી પૂંજી પાઈ, જન્મ જન્મ કી કૃપા કર અપનાયો, પાયો મેને હૈ નામ રતન ધન પાયો. બાઈ મીરા કહે ગિરધરના ગુણ, મીરાબાઈ ગિરધરના ગુણ હરખ નિરખ ગુણ ગાયો, પાયો મેને નામ રતન ધન પાયો, પાયો જી મેને પાયો મેને. બોલો સદગુરુદેવની જય. એટલી સંતવાણી ગાયા પછી બે આની મન જો આનું કોઈ વળશે તો એ એટલી ઘડી ભવસાગર તરશે, નકર ભવસાગરના અગાધ જળમાં ડૂબી રહ્યો છો ભાઈ. જીવડા હજી કરી લે કમાઈ, તલભર તારું નથી ડૂબનારા. આ જીવ એમ માનતો હોય કે આ મારું છે, ખોટું હજી કહેવાય કે નહીં? તલભર તારું નથી ડૂબનારા, સંજોગ વિજોગના આવે વારા, એ ગુરુગમ ગ્રહી લે તો ભવસલ ભવજલ પારા ત્રંબક હોય કમાય. તારી કમાઈ હોય તો ગુરુગમ ગ્રહી લે અને ભવ ભવસાગરને પાર થઈ જા, બાકી તારું કંઈ છે નહીં. બોલો સદગુરુદેવની જે, સત્ય સનાતન ધર્મની જે, આ આત્મા ગયા એની પણ જે, અને તમે જેને માનતા હોય એની પણ જે. બોલો સદગુરુદેવની જે. બોલો હવે કઈ કેવું કોઈને? હાલો નાચીએ. એ માઈ મેં બની રે રે ફકીર, માઈ મેં બની રે ગયા. મેને ઢૂંઢા અપના શરીર, એવા મેં ખોજા અલખ અમીર, વા મેં પાયા અલખ અમીર, માઈ મેં બની રે ગયા રે ફકીર, માઈ મેં બની રે ગયા ફકીર. જેના મનને અલખ ચડી ગયું એનું મન ફિકર વિનાનું થઈ જાય, થઈ જાય ને થઈ જાય. બોલો સદગુરુદેવની જય. હવે આરામ કરાયો, નાસ્તા પાણી થઈ ગયા, ચા પાણી પીવાઈ ગયા. ક્યાં ગયો હરેશ?
અટાણે લગ્નગાળામાં ફાર્મ હાઉસ દઈ દ્યો, બારનું કામ એકલા થઈ ગયું. કાલથી તમારે હારા હારા ઘરાક આવે, લાખ લાખ રૂપિયા મંડો લેવા અને પછી મંડો ભજન સત્સંગ કરવા. આ તો તને ધન્યવાદ દેવાય કે આવા લગ્નગાળામાં તે ફાર્મ હાઉસમાં ભજન રાખ્યું, દુનિયા ગાંડા કહે. અટાણે તો એક એક લાખ રૂપિયા દરરોજનો થાય, એમાં તે આ ભજન રાખ્યા. પણ તને ધન્ય, તારા મા બાપના પ્રેમ ઉપર, સંતવાણી ઉપર તને પ્રેમ છે એ જાણીને ધન્ય. તું ન સાંભળતો હોય તો જલ્દી અહીં વહી આવી. ક્યાં આટા મારે, અહીંયા વહી આવી. આ આજુબાજુના ફાર્મ હાઉસ વાળા કે હોય કે આ ગાંડો હે, કે કે ના કહે? અટાણે સારી કોઈ આ જો તો ખરા લાખ લાખ રૂપિયા ભાડા આવે અને તે એ લાખ રૂપિયા ભાડું જાતું કહીને તે ભજન સત્સંગ કરાવ્યા. ધન્યવાદ ન દેવા હોય તો એ દેવાઈ જાય, ને હું કોઈને લગભગ તો દઉં નહીં, અને હવાર દીધો હું બપોરે પાછા લઈ લઉં. પણ તને ધન્યવાદ એ સારું કહેવાય કે તે તારું પુણ્ય પાળી લીધું. તારા કુટુંબના ભાઈઓ આશે તે છે એ બધાય પણ આવ્યા છે, પણ આમાં કોઈને હું ઓળખતો નથી. વાયગા કેટલા કે અહીંયા રેડી ને હવે એક ધારું ખેંચી લીધું, પ્રોગ્રામ પૂરો કરી હવે. ભલે તે બધા નાસ્તો કરાવી દીધો, હું તો આંકી નાખું, મને કઈ વાંધો નથી, પણ આ ઘણું બરોબર. અને બહાર થાય તો ખમા હવ હવને ઠેકાણે પૂગી જાય. બોલો સદગુરુદેવની જય. એ કે મારું મન માની ગયું. લ્યો હાલો હાલો રેડી, ઉઠાવો, કર બંધ કર.
વાહ વાહ.
સદગુરુદેવ સતમણીરામ બાપાની જય. જગતજનની જગદંબા સ્વરૂપ સતમા મંજુમાની જય. જેને આંગણ સદગુરુ જીના બેસણા, જે એના આંગણિયા ઉજળા હોય, જેને આંગણ ગુરુજીના બેસણા, એના આંગણિયા ઉજળા હોય જેને આંગણ ગુરુજીના બેસાણા. બોલો સદગુરુ દેવની જય, રામદેવજી મહારાજની જય. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવા તુમેવ સર્વ મમ દેવ દેવા. કાયેન વાચા મનસેન્દ્રિયાણં બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવા કરોમિ અદ્યમ સકલં પરસ્મે હે નારાયણાય શ્રી સમર્પયામિ. હે નારાયણાય સમર્પયામિ. બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદસ્યમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમળમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વં નમામિ શ્રી સદગુરુ ત્વં નમામિ શ્રી સદગુરુ ત્વં નમામિ. બોલો સદગુરુ દેવની.
લાસને લખમાં ઉતારે પીરની આરતી, હરજી ભાટી રૂડા સમર ઢળે, રામા પીર તમારી આરતી. હરજી ભાટી રે રૂડા સમર ઢળે, રામા પીર તમારી આરતી. હા, પેલો પેલો પરચો માતા મીણલ દેને આપ્યો, પેલો પેલો પરચો માતા મીણલ દેને આપ્યો, ઉકળતી દે ગઉ તારી રે રામા પીર તમારી આરતી. ઉકળતી દે ગઉ તારી રે રામા પીર તમારી આરતી. લાસાને લખમાં ઉતારે પીરની આરતી, હરજી ભાટી રૂડા સમર ઢળે, રામા પીર તમારી આરતી. બીજો પરચો વીરા વીરમ દેને આપ્યો, બીજો બીજો પરચો પિતા અજમલજીને આપ્યો. બીજો પરચો ઓયલા દરજીડાને આપ્યો, લુગડાનો ઘોડલો ઉડાડ્યો રે રામા પીર તમારી આરતી. લુગડાનો ઘોડો ઉડાડ્યો રે રામા પીર તમારી આરતી. લાસાને લક્ષમાં ઉતારે હરની આરતી, હરજી ભાટી રૂડા સમર ઢળે, રામા પીર તમારી આરતી. ત્રીજો ત્રીજો પરચો ઓયલા વણજારાને પૂર્યો, ત્રીજો ત્રીજો પરચો ઓયલા વણજારાને પૂર્યો, મિશ્રીનું લૂણ બનાવી રે રામા પીર તમારી આરતી. મિશ્રીનું લૂણ બનાવી રે રામા પીર તમારી આરતી. લાસાને લક્ષમાં ઉતારે પીરની આરતી, હરજી ભાટી રૂડા સમર ઢળે, રામા પીર તમારી આરતી.
પાંચમો પરચો બેની સગુણાને આપ્યો, પાંચમો પરચો બેની સગુણાને આપ્યો. મુવેલો ભાણે જજી વાડો રે રામા પીર તમારી આરતી. મુવેલો ભાણે જજી વાડો રે રામા પીર તમારી આરતી. લાસાને લક્ષમાં ઉતારે પીરની આરતી. હરજી ભાટી રૂડા સમર ઢળે રામા પીર તમારી આરતી. હા, હરીને ચરણે ભાટી હર ભુજી બોલા, હરીને ચરણે ભાટી હર ભુજી બોલા. સદાઈ સંગ મારે જો રે રામા પીર તમારી આરતી. સદાઈ સંગ મારે જો રે રામા પીર તમારી આરતી. લાસાને લક્ષમાં ઉતારે પીરની આરતી. હરજી ભાટી રૂડા સમર ઢળે રામા પીર તમારી આરતી. હરજી ભાટી રૂડા સમર ઢળે રામા પીર તમારી આરતી. હરજી ભાટી રૂડા સમર ઢળે રામા પીર તમારી આરતી. બોલો સદગુરુ દેવની જય. સર્વદાતાર સદગુરુદેવ સતમણીરામ બાપાની જય. જગતજનની જગદંબા સ્વરૂપ સતમા મંજુમાની જય. રામદેવજી મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. અપ અપને માત પિતાની જય. અપ અપને ગુરુ મહારાજની જય.
નકર ઘડીક શાંતિ હોત તો મજા આવે. સત્સંગ છે એ શાંતિ જોઈએ. બહુ સરસ કર્યો.